નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Pragati યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે કપાસમાં ખાતર વ્યવસ્થાપન. હવે કપાસ એક જોવા જઈએ તો રોકડીયો પાક છે, જેને ખેડૂત મિત્રો સફેદ સોનું પણ, સફેદ સોના તરીકે પણ ઓળખતા હોય છે. તો કપાસમાં મહત્તમ ઉત્પાદન કઈ રીતે લઈ શકાય, આજે એના વિશે વાત કરવાની છે. તો કપાસમાં વાત કરીએ તો અહીંયા આપણે ખાલી રાસાયણિક ખાતરની વાત કરવાની નથી, અહીંયા આપણે સંકલિત પોષક વ્યવસ્થાપનની વાત કરવાની છે, જેની અંદર સેન્દ્રિય ખાતર, બીજું છે જૈવિક ખાતર અને ત્રીજું છે રાસાયણિક ખાતર. આજે આપણે ત્રણેય ખાતર વિશે વાત કરશું. સેન્દ્રિય ખાતરની અંદર છાણિયું ખાતર અને દિવેલીનો ખોળની વાત કરશું. તો હેક્ટરે 10થી 12 ટન છાણિયું ખાતર અને 500 કિલો અથવા 1 ટન દિવેલીનો ખોળ વાવેતર સમય આપવાનો છે. જેથી છાણિયા ખાતરથી ઘણા બધા ફાયદા જોવા મળતા હોય છે, જેની અંદર માઇક્રોબિયલ એક્ટિવિટી વધે છે, એટલે કે સૂક્ષ્મજીવોની ગતિવિધિ વધે છે. એ સિવાય ભેજ સંગ્રહ શક્તિ વધે છે. ત્યારબાદ જે જમીનમાં હવાની અવરજવર છે તે પણ વધે છે, જેનાથી ને પૂરતું ઓક્સિજન અને વધુ ઉત્પાદન મળી શકે. હવે બીજી વાત કરીએ જૈવિક ખાતર, તો તેની અંદર આપણે ઘણા બધા જૈવિક ખાતર આવતા હોય છે, જેમાં કપાસમાં આપણે એઝેટોબેક્ટર છે, એઝોસ્પિરિલમ છે, ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયા છે, એ સિવાય પોટાશ સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયા છે, તેનો પણ ઉપયોગ કરી શકીએ. તો જ્યારે આપણે કપાસમાં વાવેતર બાદ આ જે જૈવિક ખાતરો છે તે કપાસ 15થી 20 દિવસ થાય, જ્યારે પિયત આપવાનું થાય ત્યારે 1 એકરમાં એટલે કે 2.5 વીઘામાં 1 લીટર જૈવિક ખાતર આપવાનું છે. ત્યારબાદ જોવા જોઈએ રાસાયણિક ખાતર, તો રાસાયણિક ખાતરમાં જે યુનિવર્સિટીની ભલામણ છે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, એની અંદર 240 કિલો નાઇટ્રોજન છે. જે આ નાઇટ્રોજન છે એ આપણે તબક્કાવાર આપવાનું છે. સૌપ્રથમ જે 240 કિલો નાઇટ્રોજન છે એ 4 હપ્તામાં આપવાનો છે, જેમાં પહેલો હપ્તો છે પાયામાં, એટલે આને આપણે 4 ભાગ કરીએ એટલે 60 કિલો નાઇટ્રોજન થાય. હવે 60 કિલો નાઇટ્રોજન શરૂઆતમાં પાયામાં આપણે આપવાનું છે, ત્યારબાદ બાકીનો 60 કિલો નાઇટ્રોજન 30 દિવસે એટલે કે પાળા ધરાવતી વખતે આપવાનો, ત્યારબાદ 60 દિવસે અને છેલ્લે 90 દિવસે આપણે આપવાનો થાય છે. હવે આ નાઇટ્રોજન છે તમે યુરિયા અથવા એમોનિયમ સલ્ફેટના રૂપમાં પણ લઈ શકો.
એ આપણે પાછળથી ગણતરી કરશું કે કેટલું યુરિયા આપવાનું થશે, કેટલું એમોનિયમ સલ્ફેટ આપવાનું થશે. ત્યારબાદ બીજી વાત કરીએ ફોસ્ફરસની, એ આપણે 50 કિલો પ્રતિ હેક્ટર આપવાનો થાય છે. તો ફોસ્ફરસ છે એ આપણે બે બે હપ્તામાં આપવાનો છે. જ્યારે આપણે કપાસમાં વાવેતર કરીએ ત્યારે પાયામાં આપવાનો છે અને બીજો હપ્તો છે પાળા ચડાવતી વખતે આપવાનો છે. એ જ રીતના પોટાશ 150 કિલો પ્રતિ હેક્ટર આપવાનો છે. એ જ્યારે વાવેતર સમયે પાયામાં આપવાનો છે અને બાકીનો 75 કિલો એ પાળા ચડાવતી વખતે આપવાનો છે. હવે આ જે ખાતર છે રાસાયણિક ખાતર, એ આપણે આ જે તત્વો છે તો એના માટે કેટલા કેટલું ખાતર જોઈએ એની આપણે હવે ગણતરી કરશું. સ્ટોપ. હવે નાઇટ્રોજન તત્વની વાત કરીએ તો આપણે ટોટલ 240 કિલો નાઇટ્રોજન આપવાનું છે, જેની અંદર આપણે ચાર તબક્કામાં નાઇટ્રોજન તત્વ આપવાનું છે, જેમાં 60 કિલો પાયામાં, 60 કિલો પારા ચડાવતી વખતે, 60 કિલો વાવણી બાદ 60 દિવસે અને 60 કિલો વાવણી બાદ 90 દિવસે આપવાનું થાય છે. હવે જે આપણે પાયામાં જે નાઇટ્રોજન આપવાનો થાય છે એમાં આપણે યુરિયા ખાતર લઈશું. તો અહીંયા આપણે ગણતરી કરી લેલી છે કે 43 કિલો આપણે જે યુરિયાની બેગ હોય છે એમાં 43% નાઇટ્રોજન આવેલો હોય છે. એટલે જ્યારે તમે 100 કિલો યુરિયા આપશો ત્યારે એમાંથી તમને 46 કિલો નાઇટ્રોજન મળશે. તો આપણે અહીંયા ગણતરી કરીએ કે 46 કિલો નાઇટ્રોજન 100 કિલો બેગમાંથી મળે, તો આપણે અહીંયા 60 કિલો નાઇટ્રોજનની જરૂર છે, તો કેટલા કિલો યુરિયાની જરૂર પડશે? તો આપણે ગણતરી કરતું ત્રિરાશિ મૂકીને તો આપણે 130 કિલો યુરિયાની જરૂર પડશે. તો જ્યારે આપણે પાયામાં કપાસની વાવણી કરીએ ત્યારે વાવેતર વખતે 60 કિલો યુરિયા આપવાનો છે. હવે જે તેના પછી જે યુરિયા સોરી નાઇટ્રોજન આપવાનો છે પારા ચડાવતી વખતે, એ પણ આપણે 60 કિલો નાઇટ્રોજન આપવાનો છે. હવે આપણે જે અહીંયા પારા ચડાવતી વખતે નાઇટ્રોજન આપશું તો આપણે એમોનિયમ સલ્ફેટના ખાતરના રૂપમાં આપશું. તો એમોનિયમ સલ્ફેટમાં તમે એની બેગ જોશો તો એમાં 21% નાઇટ્રોજન આવેલો હોય છે. જ્યારે તમે 100 કિલો એમોનિયમ સલ્ફેટ આપશો ત્યારે એમાંથી 21 કિલો નાઇટ્રોજન મળશે. તો અહીંયા આપણે ગણતરી કરશું તો 21 કિલો નાઇટ્રોજન 100 કિલો બેગમાંથી મળે તો 60 કિલો નાઇટ્રોજન કેટલામાંથી મળે? તો 285 કિલોગ્રામ એમોનિયમ સલ્ફેટની જરૂર પડશે. તો આપણે અહીંયા પાયામાં યુરિયા આપવાનું છે, ત્યારબાદ બીજી વખતે તમે નાઇટ્રોજન આપશો 60 કિલો તો એની અંદર 285 કિલો એમોનિયમ સલ્ફેટ આપવાનું છે.
ત્યારબાદ જે ત્રીજો હપ્તો છે, જે વાવણી બાદ 60 દિવસે આપવાનો થાય છે. તો તેની અંદર યુરિયા આપણે 130 કિલો યુરિયા આપવાનો છે. ત્યારબાદ જે છેલ્લો જે હપ્તો છે વાવણી બાદ 90 દિવસે આપવાનો થાય છે, તો એમાં આપણે 130 કિલો યુરિયા આપશું. ખાસ કરીને એક વસ્તુ એ નોંધવા જેવી છે કે જ્યારે પણ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરો ત્યારે જમીનમાં ભેજ હોવો જરૂરી છે, તો જ તમને એનો અસરકારક તમને એનું રિઝલ્ટ મળશે. ત્યારબાદ હવે આપણે જે વાત કરશું ફોસ્ફરસ તત્વની. હવે આપણે વાત કરશું ફોસ્ફરસ તત્વની, જે આપણે ટોટલ જે જથ્થો છે 50 કિલો ફોસ્ફરસ આપવાનો થાય છે. તેની અંદર 50% આપતો એટલે કે 25 કિલોગ્રામ ફોસ્ફરસ વાવણી વખતે પાયામાં આપવાનો છે. ત્યારબાદ બીજો હપ્તો 25 કિલો ફોસ્ફરસનો પાળા ચડાવતી વખતે આપવાનો છે. હવે જે ફોસ્ફરસ છે એ આપણે સિંગલ સુપર ફોસ્ફેટ એટલે કે એસએસપીના રૂપમાં આપવાનો થાય છે. હવે તમે જોશો કે સિંગલ સુપર ફોસ્ફેટની જે બેગ હશે તેની અંદર 100% P2O5 લખેલું હશે, એટલે કે ફોસ્ફરસ લખેલું હશે. તો આપણે અહીંયા ગણતરી કરીએ તો 16 કિલો ફોસ્ફરસ 100 કિલો બેગમાંથી મળે, તો આપણે 25 કિલોની જરૂર છે પાયામાં, તો 25 કિલો કેટલામાંથી મળે? તો તમે ગણતરી કરો તો ત્રિરાશિ મૂકીને, તો તમારે 156 કિલો સિંગલ સુપર ફોસ્ફેટની જરૂર પડશે. તો આપણે 156 કિલો ફોસ્ફરસ પાયામાં વાવણી વખતે આપવાનો છે અને બાકીનો 156 કિલો પાળા ચડાવતી વખતે આપવાનો છે. હવે આપણે જે ત્રીજા તત્વ એટલે કે પોટેશિયમ તત્વની વાત કરીએ તો એમાં આપણે કુલ જથ્થો 150 કિલોગ્રામ પોટાશ આપવાનો છે. તેની અંદર આપણે બે હપ્તામાં આપવાનો છે, જેમાં 75 કિલો પાયામાં આપવાનો છે અને બાકીનો 75 કિલો પાળા ચડાવતી વખતે આપવાનો છે. હવે તમે પોટેશિયમની તમે જે રાસાયણિક ખાતરની બેગ ગોઠવો તો એની અંદર 60% પોટેશિયમ આવેલો હોય છે. તો અહીંયા આપણે ગણતરી કરીએ તો 60 કિલો પોટેશિયમ 100 કિલો પોટાશની બેગમાંથી મળે, તો આપણે અહીંયા 75 કિલોની જરૂર છે. તો 75 કિલો કેટલામાંથી મળે? તો આપણે જોઈએ તો 125 કિલોગ્રામ તમે પોટેશિયમની બેગ લેશો તો એમાં તમને 75 કિલો પોટાશ મળશે. હવે અહીંયા 100 કિલો અહીંયા તમે જોયો કે 60% આપેલા છે, એટલે જેમ તમે ત્યારે 50-50 કિલોની બે બેગ લેશો તો તમે 100 કિલો જ્યારે વાપરશો તો એની અંદર તમને 60 કિલો પોટાશ મળશે. તો આપણે 75 કિલોની જરૂર છે, તો 125 કિલોગ્રામ પોટાશ ખાતરની જરૂર પડે. તો આપણે વાવણી વખતે પાયામાં 125 કિલોગ્રામ પોટાશ આપવાનો છે. ત્યારબાદ પાળા ચડાવતી વખતે એટલે કે 25થી 30 દિવસે બાકીનો જે 125 કિલોગ્રામ પોટાશ છે તે આપવાનો થાય. અહીંયા આપણે વાત કરી રાસાયણિક ખાતર વિશે.
સ્ટોપ કરો, કટ કરવી પડશે.
વાંધો નહીં, કટ.
ખૂબ ખૂબ આભાર પ્રિયાંકભાઈ, તમે ખૂબ સરસ માહિતી આપી કપાસમાં ખાતર વ્યવસ્થાપન વિશે. એમાં આપણે પ્રિયંકભાઈએ જેમ કીધું કે જૈવિક, સેન્દ્રિય, જૈવિક અને રાસાયણિક રીતે કેવી રીતે ખાતરમાં વ્યવસ્થાપન રહેશે, જેનાથી તમે કપાસના પાકના ઉત્પાદનમાં ખૂબ વધારો કરી શકીએ. સાથે સાથે ખેડૂત મિત્રો, એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો પણ પોતાની ખેતી માટે પોતા જીવામૃત, ઘન જીવામૃત જેવા પદ્ધતિઓનો ઉપયોગ કરવાનો રહેશે. એમાં પોતાના જે બીજની જે માવજત છે બીજામૃતથી કરવાની રહેશે. સાથે સાથે જ્યારે વાવણી કરવાની હોય ત્યારે ઘન જીવામૃતનો પણ ઉપયોગ કરી શકો છો, જીવામૃતનો પણ ઉપયોગ કરી શકો છો. એટલે પ્રાકૃતિક ખેતી પદ્ધતિઓ પણ ખૂબ જ પ્રચલિત છે, સાથે સાથે એ પણ આપણે એડ કરવાની છે. તો આ રીતે આપણો આજનો જે ટોપિક હતો કપાસમાં ખાતર વ્યવસ્થાપન વિશે. પ્રિયંકભાઈનો ખૂબ ખૂબ આભાર અને આપણે મળીશું આપણે એક બીજા નેક્સ્ટ ટોપિક પર. બન્યા રહેશો Krushi Pragati YouTube channel ઉપર. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો કરજો આપણી ચેનલ. અને સાથે સાથે જોડાયેલો Krushi Pragati YouTube channel પર, Krushi Pragati WhatsApp channel પર અને આપણી પોતાની એપ પર છે Krushi Pragati application, જેમાં તમને પાકની દરેક માહિતી મળી રહેશે. સાથે સાથે હવામાનની માહિતી પણ મળી રહેશે. એ પ્લે સ્ટોર પર ઉપલબ્ધ છે અને એ આપણે ખેડૂતો માટે ખૂબ મહત્વપૂર્ણ એ એક એપ્લિકેશન છે જે હવે ગુજરાત સરકાર દ્વારા બનાવવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.